માલધારી સમાજના એક બેન ને એક ભાઈ બે નીકળ્યા અને રાણાએ કીધું કે અહીંયા આવો, અહીંયા આવો, તડકો છે, પાણી બાણી પીવો પછી જાજો. અહીંયા આવીને પછી રાણા પ્રતાપ પૂછે છે કે તમે બે શું હગા થાવ? બેન છે, એક ભાઈ છે, બેને પૂછે છે તમે બે શું હગા થાવ છો? તારે જુવાન કે છે કે અમે બે પતિ પત્ની હતા, અત્યારે નથી, અને જો ભગવાન આબરૂ રાખે ને તો અમે પતિ પત્ની થાશું. રાણો વિચાર કરે કે હારું આ કેવું હગું, પતિ પત્ની હતા, અત્યારે નથી અને પછી થાશું, આ કેવું? એ કે કઈ ખુલાસો થાય એવી વાત કરો તો ખબર પડે. એ કે અમે બે પતિ પત્ની હતા, અમારી મેવાડની ગાદી ઉપર રાણા પ્રતાપ, એને ખબર નથી આ બેઠો એ જ રાણો છે. દિલ્હીના બાદશાહે અમારા રાજા પાસેથી જ્યારે રાજા એમ કહેવાય કે છીનવી લીધું છેતરી, તેથી અમે અમારા ઠાકર પાસે માનતા રાખી, જેથી અમારો રાજા ગાદી ઉપર આવે ને તેથી બે પતિ પત્ની થાશું, ત્યાં સુધી અમારા બે ભાઈ બહેન ના નાતા છે. આટલી વાત સાંભળે રવાડા બાપુ ઠરડાઈ ગયા હો રાણા પ્રતાપના ઘરે, તારે ભલે થાય. આજે એક જણાએ માનતા રાખી છે, આખા મેવાડમાં કેટલાય માનતા રાખી છે. હવે તો દિલ્હીના બાદશાહને જે કરવું એ કરે, બાકી લડી લેવું છે.